Hello friends, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવા માટે હાથમાં આ જગ્યાએ એક આંગળી પ્રેસ કરો, તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. સૌથી પહેલાં તમારે વજન ઘટાડવું હોય તો પાચન તંત્ર રિગાર્ડિંગ અહીંયા પોઈન્ટ પ્રેસ કરવાનું છે, તો તમારું પાચન તંત્ર એકદમ ઝડપથી મજબૂત થશે. આપણા શરીરની અંદર ઘણા બધા એવા પોઈન્ટ છે જે પ્રેસ કરવાથી આપણા જે પાચન તંત્ર હોય છે તે મજબૂત થતું હોય છે. સૌથી પહેલાં અહીંયા આપણે સૂર્ય મુદ્રા કરીશું. ટચલી આંગળી છે એને તમારે આવી રીતે એકદમ આ બધું ઉપરની પહેલી, બીજી અને ટચલી આંગળી, અનામિકા આંગળી હોય છે એને આપણે આવી રીતે વાળવાની છે. એના પર અંગૂઠો પ્રેસ કરવાનો છે. બંને હાથે આ સૂર્ય મુદ્રા છે. સવારે દસ વખત, સાંજે દસ વખત અને બપોરે દસ વખત કરવાની છે. દસ સેકન્ડ માટે રાખો, છોડી દો, ફરી દસ સેકન્ડ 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 છોડી દો. આ દસ દસ સેકન્ડ રાખવાની, એવી રીતે દસ વખત કરવાનું. સવારે દસ વાર સૂર્ય મુદ્રા કરવાની છે, બપોરે દસ વાર અને સાંજે દસ વાર. તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. આ સૂર્ય મુદ્રા છે એ આપણા ઋષિમુનિઓ દ્વારા આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવવામાં આવી છે કે જે લોકો આ સૂર્ય મુદ્રા કરે છે તેમના શરીરમાં પાચન તંત્ર મજબૂત થાય છે, ખાધેલા ખોરાકનું હજમ થાય છે, ગેસ, આફરો, એસિડિટી જેવી સમસ્યા થતી નથી. તો આપણું વજન, આપણું પાચન તંત્ર નબળું છે એટલે જ વધે છે. તો અહીંયા આ એકદમ સરસ મજાનો ઉપાય છે પાચન તંત્ર મજબૂત કરવાનો, જેના મદદથી એક પાચન તંત્ર મજબૂત થશે, તમારા બધા જ રોગો સસડાટ કરતા ગાયબ. હવે એક બીજો સરસ ઉપાય છે, હાથની મુઠ્ઠી વાળો, ખભા પાસે ટટ્ટાર રાખો. બપોરના ભોજન પછી અંગૂઠાની અંદરની બાજુ રાખવાનો છે, મુઠ્ઠી પણ ટટ્ટાર. બપોરના ભોજન પછીનો પ્રયોગ છે. ખુરશી પર બેઠા બેઠા, સોફા પર બેઠા બેઠા, ઊભા તમારે આ પ્રયોગ કરવાનો છે. ખભા પાસે મુઠ્ઠી વાળવાની છે, અંગૂઠાની અંદરની બાજુ ચાર આંગળી ઉપર આમ ટટ્ટાર. તો આ જે ઉપાય છે એની મદદથી પણ તમારો ખોરાક એકદમ ઝડપથી પચી જાય છે. તમારા હાથની અંદર જે પોઈન્ટ પ્રેસ થાય છે તે તમારા પાચન તંત્રને એક્ટિવ કરવાનું કામ કરે છે, જેના કારણે તમારું વજન ઘટે છે. કારણ કે પાચન તંત્ર આપણો ગાડે પાટે ચાલશે એટલે ખોરાકની ચરબી બનતી અટકી જશે. સાથે સાથે નવો જે ખોરાક હશે એનું એનર્જીમાં કન્વર્ટ થશે, એનું લોહી બનશે, એના મિનરલ્સ વિટામિન્સ મળશે, આપણું શરીર ફરી ઘોડા જેવું બનશે. તો ખરેખર મિત્રો, ફિટ એન્ડ ફાઇન રહેવા માટે આ સરસ મજાનો નાનકડો એવો ઉપાય છે સૂર્ય મુદ્રા. અને સાથે આવી રીતે ખભા પાસે ભોજન પછી દસ વખત મુઠ્ઠી વાળવાની અને આવી રીતે જ રહેવાનું.
તો બે ઉપાય ફોલો કરો અને તમારું વજન તો ઘટશે, સાથે પાચન તંત્ર ઠીક થશે. પાચન તંત્ર ઠીક થવાથી ઘણા બધા રોગોમાંથી તમને મુક્તિ મળશે. તો ખરેખર આ ઉપાય સરસ મજાનો છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મિત્રો, ખૂબ સરસ મજાની આ માહિતી છે, તમને પસંદ આવે છે તો તમારા સોશિયલ મીડિયામાં દિલથી શેર કરશો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ આગળ વધી રહી છે, તો એક લાઇક દિલથી કરશો. સબસ્ક્રાઈબ નથી કર્યું, સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આશા રાખું છું કે તમારી એક લાઇક, એક સબસ્ક્રાઈબ અમને, અમારી ટીમને ઉત્સાહિત કરે છે, પ્રોત્સાહિત કરે છે. તો લાઇક, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને શેરિંગ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.